શું કે ગોહિલ સાહેબ,
બોલો.
ફરિયાદ અરજી બાબતે
હવે રિપોર્ટ કરવાનો છે હવે.
રિપોર્ટ કરશો? ઓલું કહેતા હતા ને, પછી માયા તમારું બહુ વધારે વજન કરે છે, એક કરોડ રૂપિયાનું ભલે.
કેવું? હા, પણ એમાં જગ્યા જોયું, પણ જગ્યા અમે વેરીફાઈ કરેલી જગ્યા જ નથી મળી.
પણ એમને એક કરોડ રૂપિયા હું કેવી રીતે દઉં? કાંઈક વચલો રસ્તો કરો, કાંઈક એનો કાંઈક ઓછું થાય વ્યાજબી. હે ગોહિલ સાહેબ કીધો એક કરોડ
તો તમે ચાલીસ કરોડ નું કહો.
એમને એમાં અમારે બીજા હોય ને, હું એકલો નથી સાહેબ, તમે સમજાવ. હું એકલો હું એકલો હોઉં ને તો જ ચાલે.
ચાલીસ કરોડ, ચાલીસ કરોડ કહો. એમાં મને છે ને આ લોકોના એડ્રેસો કયા છે?
એ આ પોપટપરાનું જ છે ને, આપ્યું જ છે લખેલું એમાં તમને છ નંબર.
એ જગ્યા અમે વેરીફાઈ બે કલાક છે, મને જગ્યા વેરીફાઈ નહીં થઈ એટલા માટે.
તો એ તો તમે કહેજો ને, હું દેખાડી દઈશ તમને. બે બાજુ આવે જગ્યા, મેં તમને કીધું એક આ બાજુ આવે છે.
આપણે વેરીફાઈ કરી લઈએ. ચલો, કેમ કે એમાં આ પૂરું કરવું પડશે. હું બે વાર જઈને આવ્યો, બે વાર તો પેટ્રોલ અમે બગાડ્યું મારું ગાડી.
પણ તમે ગયો તો મને ફોન કરો તો ખબર પડે ને. પછી આનું કેવું હા, એ તમે તમે પછી આનું કેવી રીતે શું કરશો?
પણ અમે પેલા ચેક કરી લઈએ ને આમાં જમીન કેવું છે એમ કરીને.
એ
જમીન પેલા જોવી પડે ને ખરેખર કેવો જમીન છે, ઉપજાઉ છે કે વગર ઉપજાઉ છે.
બે એમને એમ છે, એક ઉપજવમાં ચાલુ છે ને એકમાં એમને એમ છે, તો કેમ કરશો?
બરાબર. મારે પેલા સાહેબને વાત તો પેલા જમીન બધું જોવું પડે.
એવું છે.
એટલા માટે હું જોવા ગયો હતો. અમે ગૌતમભાઈ બે વાર ગયા, પણ અમને ખબર જ ન પડી. ગૌતમભાઈ, આપણે પેલી લાલ બહાદુર શાસ્ત્રી વાળી ને આ બંને
હું આવું.
કોણ જતા રહે જગ્યા જોઈ લઈએ ને. લાલ બહાદુર શાસ્ત્રીમાંથી બે નીકળી જતા.
હાલો.
હા સાહેબ, નાગેશથી બોલું છું. કાલે આપને મળ્યો હતો ને.
હા નાગેશસિંહ, બોલો બોલો.
હવે એ ઓલું થઈ ગયું રેકોર્ડિંગ, તો આપને આવું મળવા અત્યારે?
તો અત્યાર સુધી ઓફિસે તો જસ્ટ હમણાં દસ મિનિટ પહેલાં જ નીકળ્યો છું.
હાજી હાજી.
તો તમે કાલ સવારે મોર્નિંગમાં આવી જાઓ ને ભાઈ.
એમાં એવું છે સાહેબ, સવારે કોર્ટની તારીખ છે.
કેટલા વાગે?
મારે સવારે અગિયાર વાગે, અગિયાર વાગે હોય ને.
દસ વાગે છે ને? અગિયાર વાગે. હા, તો તમે છે ને, હું તમને ફોન કરું તો મોડેકથી ભેગા થઈ, બરાબર?
હમ. હા હાજી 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 હાજી.
ત્યારે આવી જાઓ. હે ને? હા હા હા.